નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના સમાચારો પર. સંવાદદાતા રહીમ કારાબાદ સાથે. જૂનાગઢથી જૂનાગઢના વંથલી માણાવદર રોડ ઉપર આવેલ ગેબનશાહ પીરની દરગાહ ધામધૂમથી ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢના વંથલી ખાતે વંથલીના માણાવદર રોડ ઉપર આવેલ એકતાનું પ્રતીક એવા ગેબનશાહ પીરની દરગાહ ઉપર ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ગેબનશાહ બાપુની દરગાહ પર સંદલ શરીફ તેમજ ચાદર વિધિ તેમજ નિયાઝ પ્રસાદનું આયોજન મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે વંથલીના મામલતદાર ડીજે જાડેજા સાહેબે ખાસ હાજરી આપી હતી અને ફૂલની ચાદર ચડાવીને આશીર્વાદ લીધા હતા અને મામલતદાર ડીજે જાડેજાનું મુસ્લિમ સમાજ દ્વારા ફુલહાર કરી સ્વાગત કરાયું હતું અને ઉર્ષમાં આવીને મામલતદારે પ્રસાદ પણ લીધો હતો. આ તકે આજુબાજુના ગામોમાં તમામ ધર્મના લોકો હાજર રહ્યા હતા અને ગેબનશાહ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આગેવાનો અને આજુબાજુના લોકોએ ધામધૂમથી એકતા રાખી ઉજવણી કરી હતી અને ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સંવાદદાતા રહીમ કારામત સાથે હું વૈશાલી પુબારુ, જૂનાગઢથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.